સુરતના ખોલવાડમાં બાંધકામ સાઇટ પર દુર્ઘટના બની, જેમાં ત્રીજા માળેથી પડી જતા એક શ્રમિકનું મોત થયું હતું. અમૃત ઉદ્યોગનગર વિભાગ ત્રણમાં આ ઘટના બની હતી અને સેન્ટિંગની પ્લોટ ખોલવા દરમિયાન આ ઘટના બની હતી. તો મૃતકોને સારવાર મળે તે પહેલા તેનું મોત થયું હતું. નીચે પટકાતા શ્રમિકને ગંભીર ઇજાઓ થઈ હતી અને પંચમહાલના વતની રતનભાઈના કોડચાનું મોત નીપજ્યું હતું. સુરતના કામરેજ ખોલવાડ ગામે મોટી ઘટના બની હતી. તેમાં ખોલવાડના અમૃત ઉદ્યોગનગર વિભાગ ત્રણમાં ઘટના બની હતી. શ્રમિક સાઇટ પર કામ કરી રહ્યો હતો, તે દરમિયાન તે ઉપરથી નીચે પટકાયો હતો, તેનું મોત થયું છે. બાંધકામ સાઇટ પર સેન્ટિંગની પ્લેટ ખોલી રહ્યો હતો, તે દરમિયાન લોખંડના ખપેડા ખસી જતા કામદાર નીચે પટકાયો હતો અને તેનું મોત થયું હતું. તો એકસો આઠ એમ્બ્યુલન્સના ડ્રાઈવરે તેને મૃત જાહેર કર્યો હતો અને શ્રમિક મજૂરી કામ માટે આવ્યો હતો અને ઘટના બનતાની સાથે જ આસપાસના શ્રમિકો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. શોકનો માહોલ છવાયો હતો. મહત્વની વાત એ છે કે શ્રમિકે સેફ્ટીના સાધનો પહેર્યા હતા કે નહીં અને સેફ્ટીના સાધનો પહેર્યા વિના જ કામ કરી રહ્યા હતા. પોલીસે પણ ઘટના સ્થળે જઈને તપાસ શરૂ કરી છે અને શ્રમિકના નિવેદન નોંધ્યા છે. પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલ્યો છે. જે બિલ્ડરની સાઇટ પર કામગીરી ચાલી રહી હતી એ બિલ્ડરનું નિવેદન પણ નોંધ્યું છે.
surat જિલ્લાની અંદર કહી શકાય તો બાંધકામ ચાલતું હતું, જે દરમિયાન બાંધકામની અંદરથી કહી શકાય તે કે શ્રમજીવી જે છે નીચે પટકાતા મોત નીપજ્યું. જે પ્રમાણે તમે જોઈ શકો તો ચોક્કસપણે આ જે બાંધકામ છે તેના ત્રીજા માળની અંદર સેન્ટિંગ પ્લાય ખોલતી વખતે જે એક શ્રમજીવી હતો, છેતાલીસ વર્ષીય રતનભાઈ કરીને જે વ્યક્તિ હતો તે પ્લાય ખોલી રહ્યા હતો. તે પ્લાયના દરમિયાન કહી શકાય તો નીચે પટકાયા હતા અને લાકડા લાકડું નીચે પડેલું હતું, જેની ઉપર પટકાતા તેનું ઘટના સ્થળે જે છે તે મોત નીપજ્યું તેવા હાલ સામે આવ્યું છે. જે પ્રમાણે વાત કરવામાં આવે, આજે તમે બાંધકામ જોઈ રહ્યા છો, જે પ્રમાણે આ બાંધકામ ચાલી રહ્યું છે ત્યાં આજે મજદૂરો જે કામ કરી રહ્યા છે, જે મજદૂરોની અંદર કામ કરતી સમયે જે સેન્ટિંગ પ્લાય હતી જે ખોલવા ગયો હતો, જે દરમિયાન તેનો પાછળનો ભાગે જે લાકડું હતું તે લાકડું છટકતા કહી શકાય તો તે નીચે પટકાતા અને નીચે પટકાતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક અર્થે નજીકના હોસ્પિટલમાં ખસેડાયો હતો, પણ હોસ્પિટલ દ્વારા જે તબીબ હતા તેને મૃત જાહેર કર્યું હતું અને તાત્કાલિક અર્થે જે છે આની જાણ કામરેજ પોલીસ સ્ટેશન રહી હતી. કામરેજ પોલીસ ઘટના સ્થળે આવી મોતનો ગુનો નોંધી જે બોડી હતી તેને પીએમ અર્થે ખસેડી આગળની તજવીજ જે છે હાથ ધરી છે. કેમેરામેન અનુસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણા સોની, કામરેજ.